Mansukh Mandaviyaએ મંત્રી પદનો સંભાળ્યો કાર્યભાર. શ્રમ અને રોજગાર મંત્રાલયનો પદભાર સંભાળ્યો છે. સાથે જ યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે પણ તેમણે કાર્યભાર આજે સંભાળ્યો છે. આપને જણાવીએ કે મોદી સરકાર 2.0માં મનસુખ માંડવિયા, કે જેઓ આરોગ્ય પ્રધાન હતા, કોરોના કાળ દરમિયાન તેમની કામગીરી સૌ કોઈએ જોઈ છે અને સૌ કોઈએ એમની કામગીરી બિરદાવી છે. પીએમ મોદીના વિશ્વાસુ પણ તેઓ ગણાય છે અને આજે પરિણામ છે કે મનસુખ માંડવિયાને હવે શ્રમ અને રોજગાર મંત્રાલય સોંપવામાં આવ્યું છે. સાથે જ યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે પણ તેઓએ આજે કાર્યભાર સંભાળ્યો છે. એક સ્વચ્છ છબી ધરાવતા નેતા છે મનસુખ માંડવિયા, કે જેઓ પોરબંદર લોકસભાથી ચૂંટાઈને આવ્યા છે. સારી એવી લીડથી તેઓ ચૂંટાઈને આવ્યા છે. જનતાનો વિશ્વાસ એમની સાથે છે અને હવે શ્રમ અને રોજગાર મંત્રાલયનો પદભાર તેઓએ સંભાળી લીધો છે. શ્રમિકો માટે આ ખૂબ સારા સમાચાર કે હવે મનસુખ માંડવિયા ખાસ ધ્યાન રાખશે કે શ્રમિકને દેશમાં દુઃખ ન થાય.